કરજણમાં 26 શહીદોનું સન્માન કરો, પાકિસ્તાન સાથે ખેલ બંધ કરોના બેનર સાથે તાલુકા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. કરજણ કોંગ્રેસ દ્વારા 26 શહીદોનું સન્માન કરો, પાકિસ્તાન સાથે ખેલ બંધ કરો મુદ્દે આંદોલન હાથ ધર્યું હતું. કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા જણાવાયું હતું કે જ્યારે દેશના નિર્દોષ નાગરિકોના લોહીથી હંમેશા જમીન ભીની થઈ રહી હોય ત્યારે આ શત્રુ દેશ સાથે તાળી પાડી રમતો રમવી, રમતો જોવી ગુના સમાન છે. રાષ્ટ્રની સુરક્ષા અને રાષ્ટ્રગૌરવ સૌથી પ્રથમ છે, મનોરંજન પછી. આજની વિરોધ સભાનો મુખ્ય હેતુ પહેલગામમાં શહીદ નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવા કરજણ નવા બજાર સ્થિત સરદાર પટેલની પ્રતિમા પાસે વિરોધ સભા યોજાઈ હતી. આ સભા દરમિયાન શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણી રજૂ કરાઈ હતી. વિરોધ સભા તેમજ શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના અવસરે કરજણ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ અને કોંગ્રેસ અગ્રણીઓ, કાર્યકરો, ક્રિકેટ ચાહકો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા તથા રાષ્ટ્રભાવના વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે દેશભરમાં આજની ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચને લઈ ખૂબ જ ટીકાઓ થઈ હતી અને લોકોએ વિરોધ વ્યથા વ્યક્ત પણ કરી હતી.
આજે અમે મૌન રેલી ધારણ કરીને અહીંયા પહોંચ્યા હતા અને જે 14 તારીખે આજે રાત્રે મેચ ઇન્ડિયા અને પાકિસ્તાનની રમાઈ રહી છે એની વિરુદ્ધની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ અરે શાંત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરકાર સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યો હતો. ખરેખર તો આજે અમારે આ કરવું જ ના જોઈએ. જો આ દેશભક્તિની વાતો કરતી સરકાર હોય તો એમને સમજવું જોઈએ કે જે નરાધમો દ્વારા અને ષડયંત્ર બાદ પાકિસ્તાન દ્વારા 26 જે માસૂમ નિર્દોષ અને દેશના નાગરિકોની હત્યા થઈ હોય અને તેમાં પણ આજે મેચ એમની સાથે રમાઈ રહી હોય તો ખરેખર આ અન્યાય છે અને લોકોએ સમજવાની જરૂર છે અને સરકારે સમજવાની જરૂર છે. પૈસા માટે પોતાનું જમીન પણ આ વેચી દે એવી સરકાર છે અને આ સરકારે કરી બતાવ્યું છે એવું, એટલે એમને કોઈની લાગણી નથી, દેશવાસીઓની પણ લાગણી નથી. અને મેં તો દેશવાસીઓને કહેવા માગું છું, હિન્દુ અને મુસ્લિમ દરેક સમાજના લોકોને કહેવા માગું છું, જો દેશભક્તિની આજે ભાવના હોય અને પોતાના દેશ દિલની અંદર દેશભક્તિ થોડી પણ બચી હોય તો આજે પોતાએ બધાએ બહિષ્કાર કરવો જોઈએ, પાકિસ્તાનને બાયકોટ કરવો જોઈએ અને મેચ પણ જોવી ના જોઈએ. જો દેશની લાગણી હોય તો આજે 7 વાગે પોતાએ મેચ જોવાનું બંધ રાખજો અને એની સામે કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે. આવનારા દિવસોની અંદર જો આજે મેચ રમાશે તો 2 દિવસ પછી અમે જાહેરમાં આજે મીડિયા સમક્ષ કહીએ છીએ કે અમે જે લગતા વળગતા જે અધિકારી છે એમનું પૂતળું દહન કરીશું.
પાકિસ્તાન ને ભારત વચ્ચે જે ક્રિકેટ મુકાબલો ચાલી રહ્યો છે, એના વિરોધમાં કરજણ તાલુકા કોંગ્રેસ તથા કરજણ શહેર કોંગ્રેસ એનો સખત વિરોધ કરે છે. જ્યારે પુલવામા હુમલો થયો અને પહેલગાંવ હુમલો થયો, પહેલગાંવ વખતે આપણા પીએમ MODI સરકાર, MODI સાહેબે એવું કીધેલું કે ભાઈ, લોહી અને પાણી એક સાથે નહીં વહે. જો MODI સાહેબ યુક્રેન ને રશિયાનું યુદ્ધ રોકાઈ શકતા હોય તો આ ક્રિકેટ મેચ પણ રોકાઈ શકે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને ફક્ત પૈસામાં રસ છે, પબ્લિકમાં રસ નથી. પબ્લિકનું જે થવાનું હોય તે થાય. આજે હું તમને કહું, બેકારી, રોજગારી, બળાત્કારના એટલા બધા બનાવો બનેલા છે, છતાં પણ સરકાર તરફથી એમના પેટનું પાણી હલતું નથી. એ ફક્ત તાઇફાઓ કરવામાં સમજે છે. આજે સરકારે જે ટેક્સના પૈસા આપ્યા છે, તમે જુઓ કે 3 દિવસ 4 દિવસથી કંડલામાં પણ આંદોલન ચાલે છે, રસ્તાઓ બિલકુલ ખલાસ છે. એ બાબતે સરકારને કશું પડી નથી. ફક્ત અને ફક્ત સરકારને પોતાની વાહવાહી લૂંટવામાં રસ છે. હાલમાં આ પ્રોગ્રામ પછી જો આ મેચ ચાલુ રહેશે તો અમે અગાઉ આનાથી ઉગ્ર આંદોલન કરીશું અને નવા ગાંધી ચિંધ્યા માર્ગે નવા પ્રોગ્રામો આપીશું.